પ્લોટની જંત્રીની ગણતરી કઈ રીતે કરવી તે તમે આ વિડીયો જોઈને જાતે પણ ગણતરી કરી શકો છો. તે અંગેની એ ટુ ઝેડ માહિતી જોઈશું, જે માહિતી આજે નહીં તો કાલે, એટલે કે ભવિષ્યમાં પણ તમને કામ આવી શકે તેમ છે. નમસ્કાર મિત્રો, હું છું L D Chhipariya, advocate and notary. ચાલો મિત્રો, માહિતી શરૂ કરીએ કે પ્લોટની જંત્રી કેવી રીતે જોવી અને પ્લોટ દસ્તાવેજ કરવા માટે કેટલી સ્ટેમ્પ ડ્યુટી ભરવા પાત્ર થાય છે તે એક ઉદાહરણથી સમજીએ. ઉદાહરણથી સમજવા માટે આપણે એક પ્લોટની વિગત મેળવીએ અને એક કાગળ ઉપર એને અલગથી લખીશું, જેમાં મિલકતની વિગત લખવાની રહેશે, જેમાં ખાસ કરીને ગામ, તેમના સર્વે નંબર લખવાના રહેશે. ઉદાહરણ તરીકે જોઈએ તો veraval સર્વે નંબર એકસો ઓગણત્રીસ તથા એકસો ત્રીસ પૈકી પ્લોટ નંબર પાંચસો અઢારની ખુલ્લી જમીન ચોરસ મીટર બસો ચોત્રીસ પોઈન્ટ આડત્રીસ, જેના ચોરસ વાર થાય છે બસો એંસી પોઈન્ટ બત્રીસ. હવે આ મિલકતની આપણે વેલ્યુ ઝોન જોવાની રહેશે. આપણે ઉદાહરણથી સમજીએ તે મિલકતની વેલ્યુ ઝોન આર બેતાલીસ ચાર એ, તેમનો ભાવ પંદરસો રૂપિયા આવેલ છે. તમે veraval shapar padvala ગામની વેલ્યુ ઝોન જંત્રી જોવા માટે આપણે અગાઉ વિડીયો બનાવેલ છે, તે જોઈ લેવો. તથા ગુજરાતના તમામ ગામો, તાલુકા, જિલ્લા, શહેરોના વેલ્યુ ઝોન જોવા માટે આ વિડીયો બનાવેલ છે, તે આપણી ચેનલમાં મૂકેલ છે, તે જોઈ લેવો. હવે વેલ્યુ ઝોન નક્કી થયા પછી આપણે કુલ ચોરસ મીટર જગ્યા કેટલી છે તે લખવાની રહેશે. તેમને વેલ્યુ ઝોનની કિંમત સાથે મલ્ટીપ્લાય એટલે કે ગુણાકાર કરી નાખવાનો. આપણી કિંમત આવશે ત્રણ લાખ એકાવન હજાર પાંચસો ને સિત્તેર. ત્રણ લાખ એકાવન હજાર પાંચસો સિત્તેર ગુણ્યા બે. હવે ત્રણ લાખ એકાવન હજાર પાંચસો સિત્તેર ગુણ્યા બે એ કેમ કર્યા? તો નિયમ જાણવા માટે આપણે અગાઉ તેનો વિડીયો બનાવેલ છે, તે આપણી ચેનલમાં આવી ગયો છે. તે ચેનલ સબસ્ક્રાઇબ કરી અને જોઈ લેવો. હવે આ પ્લોટવાળી મિલકતની વેચાણ કિંમત સાત લાખ અને પાંચ હજાર છે, જ્યારે જંત્રી મુજબની કિંમત સાત લાખ ને ત્રણ હજાર એકસો ચાલીસ છે.
એટલે કે જે કિંમત વધુ હોય તેમની ઉપર ચાર પોઈન્ટ નવ ટકા લેખે સ્ટેમ્પ ડ્યુટી વાપરવા પાત્ર થાય છે, જે સ્ટેમ્પ ડ્યુટી ચોત્રીસ હજાર અને છસો રૂપિયા થાય છે.